પાણીમાં એમ કે છે પાણીમાં નાખો તો એક ફેરી પાણીમાં નાખો ને બીજી ફેરી નાખે આમ જો. નો કાઢો હવે બહાર. કે આજે અમારે આપણે ત્રણેય એક સરખો કલર છે એમ, સેમ સેમ બટ ડિફરન્ટ.
હા.
તો ત્રણેય એક સરખા કલર એક સરખો થઈ ગયો.
એ બોલી.
અને 500 ગ્રામ ઘી કચરામાં નાખી દીધું ગાઈસ. તો મને કાલે એની ઉપર એવો ગુસ્સો આવ્યો, એવો ગુસ્સો આવ્યો, મેં કીધું આજ પછી તારે રસોડામાં ગરમી.
લંડન બેબી એની આઈડી નું નામ છે.
લંડન લંડન બેબી એમ ને.
So funny.
Funny funny very funny.
London baby. Funny sunny very funny.
Sunny is very funny. હા,
No, my English not powerful, something weak.
My brother is something something weak.
Something weak.
એ હજી સારું થઈ ગયું હાલે.
ચાલો થઈ ગયો.
હા. હા.
હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો અમારા
ચશ્મા પહેરતો, ચશ્મા પહેરા. હેલો ગાઈસ.
હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, હાર્દિક સ્વાગત છે. કઈ નહીં ગાઈઝ, આપણે વ્લોગની શરૂઆત કરી છે બપોર પછી. તો આપણે જઈએ છીએ બહાર. બહાર એટલે જઈએ છીએ કે પ્રમોશન છે. હમણાંથી 2-3 દિવસથી પ્રમોશન ગામડેથી આવ્યા એટલે ખૂટતા નથી, બધા પતાવવા માટે થઈને વહેલા આવતા રહે છે આપણે ગામડેથી.
એવું.
તો આજે બી જઈએ છીએ પ્રમોશનમાં. આજે આપણે બ્લોગ ચાલુ બપોર પછી એટલે કર્યો છે કે સવારમાં મહેમાન આવી ગયા હતા, કામ બહુ બધું હતું, તો પછી કામ બધું પતાવ્યું અને અત્યારે બ્લોગ ચાલુ કર્યું આપણે, એટલે અત્યારે આપણે ફ્રી થયા એટલે આપણે બ્લોગ અત્યારે ચાલુ કર્યો છે.
આ જોઈ તો આની સ્પીચ પૂરી થાય તો આ કંઈક બોલે એમ.
ત્યાંની સ્પીચ તો ગાઈસ મારી પૂરી જ નથી થતી. અને આ છે અમારું કબટ જે બહુ મેસી મેસી છે.
બેસી બેસી.
મેસી મેસી એટલે છે કે કાંઈ નહીં, રાહુલ અને વનિતા મંછા એ લોકોને એવી ટેવ છે, હું છે ને આવે ને તો બધાના શૂઝ ઝબલામાં એવી રીતે નાખીને મૂકી દઉં, તો આ લોકો આવે ને તો ઝબલામાંથી કાઢીને છૂટા એમને જવા દે.
આ નહીં, મારા શું
અને રાહુલના તો ઉપર આખો રૂમ છે ને એમાં માળિયું એમાં ભર્યું છે.
આલે આ તો કોકના વાઈટ મને નથી ખબર કોકના છે
તો આ કોને પહેરવાના છે?
લાઈ હું પેલા એકાદી.
ઉતરેલા.
તારા પહેરવાના છે હાલ. તો આવી રીતે હું ગાઈસ ઝબલામાં આવી રીતે બધાના શૂઝ મૂકી દઉં, ધોઈ લઉં. એમ થાય ગામડેથી કે ગમે ત્યાંથી મેરેજમાંથી આવ્યું ને તો અમારે આ બધાના શૂઝ ધોવાના હોય એમ, એ આનું કામ છે કે બધાના શૂઝ ધોઈને સાફ રાખવા એમ.
હા, ઓકે.
હું કોઈના શું
કાંઈ નહીં કે છે ચાલુ બ્લોગમાં હું બોલવા જતી હતી ને તો વનિતા કે બહુ લાંબો બ્લોગ થાય છે એમ કરીને એને કાપી નાખ્યો હતો. તો કાંઈ નહીં ગાઈસ, મેં ફરીને પાછો કેમેરા ચાલુ કર્યો છે ને ફરીને હું તમને કહેવા આવી. શું કહેવા આવી? હા, એ કહેવા આવી, એ કહેવાનું હતું કે આજે અમારે આપણે ત્રણેય એક સરખો કલર છે એમ, સેમ સેમ બટ ડિફરન્ટ.
હા.
તો ત્રણેય એક સરખા કલર એક સરખો થઈ ગયો છે. એ તે અમે સાથે જોડે જોડે નક્કી કરીને કાંઈ કર્યું એમના મતે. આ તો અમે અત્યારે દાદા ઉતરતા ને ત્યારે એમ વનિતા કે લે આપણે ત્રણેય એક સરખા કલર થઈ ગયા છે એમ. એ કહેવા આવી હતી એક, અને બીજું એક કહેવા આવી હતી કે આજે ગાઈસ તે દિવસે અમે ગામડેથી આવતા તે દિવસે અમારે પાણીપુરી ખાવી હતી, તો તે દિવસે બંધ હતો એ ભાઈ. તો આજે અમે ત્યાં એ બાજુ જ જઈએ છીએ, તો પાણીપુરી પહેલાં ખાશું અને પછી આપણે જશું. ટાઈમ રહે ઉપર આધાર છે, જો પહેલાં ખાઈએ કે વળતા ખાઈએ નક્કી નથી, પણ ખાશું જરૂર એમ, કારણ કે વનિતાને એક જ પાણીપુરી ભાવે છે, બીજી એક નથી ભાવતી. એટલે હા, આજે બંધ હોય તો કઈ નહીં ગઈ, વહી આવવાનું પાછું ઘરે.
અને આજે બંધ હોય તો
તો પછી ઘરે બોલાવા થોડી જવાય એ ભાઈને.
નહીં, હું પાછી નહીં આવું, તાર મને દુકાને લઈ જવી પડશે.
જો એનો પણ એવો કલર છે અને આને સેમ ઈ જ કલર છે અને મારે સેમ ઈ જ કલર છે.
મન સારા
ત્રણેયને એક સરખો કલર થઈ ગયો છે. કઈ જોયો અમારો પ્રેમ ત્રણેયનો ડુપ્લિકેટ. અને આ કેટલી બકવાસ લાગે છે.
લઈ લે ને, આ નહીતર હું નાખી દઈશ.
કાંઈ નહીં ગાઈઝ, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
દાદીમાં થઈ ગઈ છે, દાદીમાં
મળીએ થોડી વાર પછી ત્યાં આપણે. અત્યારે નીકળી જઈએ ઘરે. Bye bye. આવું બધું કરે ને વનિતાને છે ને થોડુંક આમ, મનીષાને થોડુંક એમ લાગે.
ઓવર થઈ જશે આજે.
ના ના, એ એમ કે ભલો ભલો એમ, પણ આજ વ્લોગ ચાલુ હતો ને તો કીધું ને કેતો મનીષા.
ભલો ભલો
એ એમ તો કશું નેચરલી જ આવે, નેચરલી વધારે.
ના ના, પણ બોલ એક ફેરી, બોલ બોલ બોલ
ડર
આ તો જસ્ટ બોલવું હોય ને એવું લાગે.
બોલ.
મને કે છે ડોસીમાં આજે એ લાગે છે કે નહીં?
હા બોલ, ભલો ભલો બોલ.
ભલો ભલો
ભલો ભલો ભલો ભલો.
કઈ નહીં કાંઈ, તમે એવું બોલો તો તરત એમ કે ભલો ભલો એમ.
ખોલ તો ખરી, ડિક્કી ડિક્કી નાખી દઉં.
તો અમારા નસીબ સારા છે મારા,
બે દિવસ જ નહોતો, નહીં તો શરૂ જ હોય.
તે દિવસે મેરેજમાં ગયા છે. મનીષા જો પહેલેથી ઊભી રહી જાય બધાને પેલા, અમાર વાટે ન રહે કોઈ દિવસ. મારી પણ લઈ લેજે.
મંગળવારે કેમ બંધ હતું તમારું? બંધ હતું, અમે આવ્યા હતા. હા, મંગળવારે
પાણી પડી
મંગળવારે હા, મંગળવારે કેમ ગામડે તો પેલા મને ફોન કરું, પછી હવે 6 તો વાગી ગયા, ખોલવાનો તો વહેલા ખોલી નાખ્યો હોય એમ.
ફરી લપ કરે છે કે કેમ દુકાન બંધ હતી એમ.
પૂછું મેં કીધું કેમ નતા આવ્યા એમ.
હવે કે મેં કટ કરી નાખ્યો
કઈ વાંધો નહીં.
તો કઈ ને.
એ બોલી છે.
ગાઈઝ, અમે આવી ગયા છીએ પ્રમોશનમાં. અને જો
એક જ જગ્યાએ સાથે સાથે પેન્ટિંગ કોમ્પિટિશનનું પણ આયોજન કરેલ છે, જેમાં ભાવનગરના
અને હું ગાઈઝ બેઠી છું, એની વાટે છું, હું અને મનીષા બે, અને એ બેઠી છે. હા, કઈ નહીં ગાઈઝ, જો વનિતાનું શૂટ અમે ચાલુ છે અને અમે જો મનીષા અહીંયા બેઠી છે અને આ છે એક્સપ્લોર ભાવનગર વાળા ભાઈ જે અમારે જોડે આવ્યા છે. અમારો એમનો શૂટ પતી ગયું છે ને આમનો બાકી છે, તો વનિતા હજી શૂટ કરે છે, પછી નીકળે. જો અહીંયા ચાલુ કરી દીધું છે. હા, પાણીમાં એમ કે છે પાણીમાં નાખો તો એક ફેરી પાણીમાં નાખો ને બીજી ફેરી નાખે આમ જો. નો કાઢો હવે બહાર. કાંઈ નહીં ગાઈસ, વનિતા છે ને મસ્તીમાં મસ્તીમાં એમ કે છે એ કે વોટરપ્રૂફ હોય પણ પાણીમાં ન નખાય, એમ કે હું તો નાખું છું એમ, તો બે ફેરી એમ કરીને પાણીમાં નાખી દીધો છે એને. શું કરું?
અહીંયા વાળો ફોટો પાડી દો.
આ તારું પર્સ દેખાડતો મનીષા.
આ મારું નથી, આ તારું છે, મને પકડાય થઈ ગયું.
એવું છે?
આ હશે પાણીપુરી ખવાય.
પર્સમાં પૈસા છે? ફોન આવે છે. ગાઈસ, જો વનિતાનો ચાલે છે શૂટ. હાલો
થોડીક વાર લાગશે હજી તમને.
રાહુલનો ફોન આવી ગયો છે ગાઈસ. રાહુલ હમણાંથી મારા ફોન કરતો જ નથી, એને ખબર જ મારો ફોન કામમાં જ હોય એમ, એટલે મનીષા એમના ફોનમાં જ ફોન કરે.
ભીંડી.
એટલે રાહુલ પૂછે છે મારે જમવાનું શું છે એમ પૂછે છે, પણ ભીંડાની સબ્જી બનાવવાની છે ગાઈઝ. 8 ઉપર તો લગભગ 8 વાગી ગયા છે. હા, 8 વાગી ગયા, પણ અમારે થોડું કામ છે અહીંયા તો મોડું થયું છે.
વાર શું લાગે? આપણે તો આમે છે 9 વાગે ખાઈએ છીએ.
હજી માર્કેટમાં જવાનું છે, પછી ફ્રૂટ ને એવું બધું થોડુંક લેવા જવાનું છે ને પછી જવાનું છે ઘરે.
તો એ કરવા હોય તો એ કરી નાખશું.
રાહુલ કંઈક એમ કહેતો લાગે છે કે મારે ભીંડીની સબ્જી નથી ખાવી, તો કંઈક અલગ ડિસિઝન લેવાય છે ગાઈઝ.
કામ કાંઈ નથી કરવું, બટેટા ને એવું કામ.
હું લેવાય છે હમણાં થોડી વાર પછી તમને કહું. હે, હું કહેશે રાહુલ?
એ કે હેલ્પમાં શું કરાવું એમ, મેં કીધું કાંઈ નથી કરવું.
<laughs> કાંઈ નહીં ગાઈઝ, હું તમને લાઈવ ટેલિકાસ્ટ આપું છું. રાહુલ એમ કહે છે કે તમારે મારે મદદની કંઈ જરૂર છે, હું તમને હેલ્પ શું કરાવું એમ.
ના ના, તાર કિચનમાં કરતો નહીં, તું કિચનમાં નથી કરવું.
ગાઈઝ હું તમને કહું રાહુલે હું કર્યું તું એમ, અમે ગામડે ગયા ને ત્યારે હું તમને ઘરે આવીને કહું, કારણ કે અહીંયા છે ને બહુ બધો વોલ્યુમ આવતો છે સાઈડનો, એટલે તમને સંભળાશે નહીં કે રાહુલે હું કાંડ કર્યા હતા રસોડામાં અમે ગયા ને પછી એમ કા.
તું નહીં, એમ એમ આવીને કરી નાખશું, તું કરતો નહીં.
એટલે ચોખ્ખી ચટ મનીષાએ ના પાડી છે કે રાહુલ તું રસોડામાં નહીં કરતો એમ, અમે આવીએ ને પછી અમે અમારી જાતે અમારી મદદ ખુદ કરી નાખશું, તું ખાલી રસોડામાં ન આવીને એ જ અમારી મહેનત મદદ છે એમ. હે આપણે બટેટામાં લઈએ કેમ ગયા?
અમે પાછળ અમે પહોંચી ગયા છીએ માર્કેટમાં.
એને તો ચેપી નાખશે.
તમે ભીડ જોઈ શકો છો.
એમે કોબી ક્યાં ગઈ?
મારી પાસે ટમેટા, એની પાસે ટમેટા બતાડો એક વખત. તો અમે બટેટા લેવા જઈએ છીએ, બટેટા લઈને પછી મળીએ.
એક મિનિટ ઉભી રહે પેલા. તરબૂચ ખોલ તો, ખોલ તો, ખોલ. તારો અમે ભાળે ગયા કઈ કેમ શું કરે તે હાજર?
પણ ભૈલા નાથી ચાખી નહોતા લાવીને તમે અહીંયા આવીને તે ચાખી લીધું.
એ તો મને છે ને એના વનિતાએ કીધું ઈ કે જોઈ કે આપણે એન પર આવ્યા ને ઈ કે તરબૂચ ખોલીને કે થોડુંક ખાઈ લીધું ઈ કે.
પણ ના ચાખ્યું, ના ચાખ્યું નહોતું.
કાંઈ નહીં ગાઈસ, અમે આવી ગયા છીએ અને હા છે ને રાહુલ લઠેક કાંઈ નહીં, હું ડીકી ખાલી કરવા આવી તો રાહુલ ડીકી ખાલી કરી વહી ગયા. અમે અમારે આવવાનું બહુ મોડું થઈ ગયું છે ગઈ, તો અમે આવી ગયા છીએ ઘરે. તો રાહુલે શાકભાજી બધું લઈને વહી ગયો, અમે લપ કરવામાં રહ્યા ને ત્યાં તે મનીષા લાઇટ બંધ કરતી આવે છે. તો અમે કાંઈ નહીં, બધું ફ્રૂટ લેવાનું હતું, થોડું ઘણું સબ્જી લેવાનું હતું અને ઠેઠ દૂર હતા થોડાક, તો ત્યાંથી અહીંયા પહોંચતા વાર લાગે ને ગાઈસ, તો ઘરે આવો તો થોડું મોડું થઈ ગયું છે. કેટલા વાગી ગયા છે કાંઈ આઈડિયા નથી. વાગી ગયા છે 9.
9
કાંઈ નહીં ગાઈસ, 9 વાગી ગયા છે ને અમારે જો હજી કામ પડ્યું છે થોડુંક, કારણ કે એમ ત્યારના વહી ગયા હતા એટલે વાસણ બધું ચડાવવાનું ને ગોઠવવાનું ને એવું બધું બાકી છે. રાહુલે દીવાબત્તીને એવું તો કરી નાખ્યું છે, પણ એને પણ અમે ના પાડી હતી રસોડામાં કામ વગર આવતો નહીં એમ, એટલે એ નથી આવ્યો. આવડે વનતા હું કામ રાહુલના રસોડામાં ના પડી? હે
તાર 500 ઘી નાખી દીધું એટલે મધની જગ્યાએ.
કઈ નહીં, આલે કેમેરો પકડતો મને વધારે કહેવાની મજા આવે.
હાલાય.
કાંઈ નહીં ગાઈસ, કેવું છે હવે ગામડે ગઈ હું વેળાવદર, તો હું છે ને ઓલું મધ આવે ને, કાચની બોટલનું મધ ખાલી થઈ ગયું હતું, તો કાચની બોટલ હતી એ ખાલી કરીને ધોઈને મધ 500 ગ્રામ મધ મેં એમ, એટલે મધ નહીં ઘી, આ મધની બોટલમાં ઘી મેં નાખ્યું અને ફ્રીજમાં મૂક્યું.
ઘી. હમ.
મેં કીધું આ મૂકી દઉં, કંઈક બનાવવાનું થાય ને તો એ કામમાં આવે ને, ઓલું ગામડેથી લાવ્યું તો એ ખાવામાં આપણે વાપરશું એમ. તો રાહુલ હું ઘરે ગઈ ને પછી એવડું એ મધ કે હાલે આ તો કે આમાં એક્સપાયરી ડેટ આવી ગઈ છે કે એમ, એવું સમજીને એને 500 ગ્રામ ઘી કચરામાં નાખી દીધું ગાઈસ.
હમ.
તો મને કાલે એની ઉપર એવો ગુસ્સો આવ્યો, એવો ગુસ્સો આવ્યો, મેં કીધું આજ પછી તારે રસોડામાં કરવાનું નહીં. એટલે મનીષા એટલું એટલું ન કરાય એમ.
એઠું ન કરાય, મીઠું ન કરાય.
કાંઈ નહીં ગાઈસ, હજી તરબૂચ ને બધું કાપવાનું છે, ફ્રીઝરમાં મૂકશું. અને અમે જે 9 વાગી ગયા છે એટલે અમારું પાસે જમવાનું ફિક્સ નથી હજી, એટલે પૌવા બટેટા લગભગ તો બનાવી નાખશું, નકરા પૌવા અને દૂધ ને એવું અને થોડુંક ફ્રૂટ ખાઈ લઈશું એમ. અને આ જો આને
હા, સાચી વાત છે. હાલ પૌવા બનાવવા મને.
મોડું થઈ ગયું છે અને મારા ફોનમાં બેટરી તે સાવ લો છે, 6-7% બેટરી છે, એટલે થોડીક વાર ચાર્જિંગ મૂકી દઈએ તો આપણે રસોઈ બની જાય.
મારું એટલું બાકી નાખો.
પછી ગાઈસ આપણે કન્ટિન્યુ કરશું વ્લોગ. આપણે હમણાંથી થોડાક દિવસમાં એવું થાય છે કે રાત્રે છે ને વ્લોગ આપણે ફિનિશ કરવા નથી રહેતા, સૂઈ જાય છે, થાકી જાય છે, જાગતા હોય મોડે હોય, મોડે સુધી જાગતા હોય અને કંઈક કામ કરતા હોય, પછી બધા સૂઈ જાય ને ત્યારે મને વ્લોગ એન્ડ કરવાનો સાંભળે તો પછી હું એને હમણાં કરું હમણાં કરું એમ કરીને સૂઈ જવાય છે ગાઈસ.
હા, આ મેં તને કીધું તું કાલે.
એટલે એના માટે સોરી ગાઈસ, વ્લોગ છેલ્લે એન્ડ હરખો નથી થતો ને એના માટે ગાઈસ. ને બાકી
તો પછી એ કેમ બોલે આંબો?
હા, અને હા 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 હા, મારે હજુ ગાઈસ લોકો તમને મારો અવાજ થોડો ધીમો આવે છે એના માટે સોરી ગાઈસ. એટલે હવે થોડું ફાસ્ટથી બોલીશ.
હા, એમ ખાતી નથી.
એટલે ગાઈસ હવે હું થોડુંક ફાસ્ટ બોલીશ, પણ હવે હું થોડુંક ફાસ્ટ બોલું ને તો આજુબાજુવાળા લોકોને એમ થાય કે પરી શું કરે છે, શું કરે છે, એટલે હું થોડુંક ધીમું બોલું છું.
અત્યારે અડધી રાતે?
હા, એમ અડધી રાતે શું કરે છે એમ. એટલે કાંઈ નહીં ગાઈસ, હવે આપણે થોડીક ફાસ્ટ બોલવાનું રાખશું એમ.
હા, સાચી વાત છે. અને ફાસ્ટ ખાવાનું પણ રાખશું.
મસ્ત
અને આ જો માણસો ફાસ્ટ ખાવાનું રાખશું. ખાઈ લીધું ને કેટલું બોલ.
કાંઈ મૂકી દે હાલ.
આવાજ હાલ તો હે ઊભી થાલ,
ક્યાં?
વ્લોગ પૂરો કરવા.
ના, માર નથી આઈસ્ક્રીમ.
આઈસ્ક્રીમ કોઈ નથી ખવડાવતું, વ્લોગ પૂરો કરવા હાલ. મારે શું મન છે?
તું મેન તો કરી નાખો, મારી જરૂર નથી.
હાલ ઊભી થા, ઊભી થા કહું છું ને મનસા. કાંઈ નહીં ગાઈસ, ઢહડવી પડે, ઢહડે ઢહડે આવે એમ નથી. પંખો ચાલુ કરી દે, અવાજ આવે વિડીયોમાં, કરી દે બંધ.
કરી દીધો પણ.
કાંઈ નહીં, બ્લોગ પૂરો કરીને પછી સુવા જજે. હું કીધું?
હું કીધું?
કાંઈ નહીં ગાઈઝ, છે ને શેની સ્ટોરી મૂકીશ?
સ્ટોરી મૂકી દો એમ. આવડી આ આની મૂકવાની છે નવી આઈડી.
કાંઈ નહીં ગાઈઝ, એમાં એવું છે કે કેટલા વાગી ગયા છે તમે જોઈ શકો છો, અહીંથી દેખાય તો જોઈ લેજો, 11 વાગવા આવ્યા છે. તો હું એમ મનીષા જ અમે હું તો ફોનમાં ફોન લઈને બેઠી હતી, મનીષા સુવા જતી હતી તો કે તમે બ્લોગ એન્ડ કરી દેજો એમ, અને એ પોતે મેડમ સુવા વહી ગયા. તો તું કરતે, તને આવડતું હોય તો.
મને નથી આવડતું.
હમ આજો હું સુન્ય હું કે છે?
મારી સ્ટોરી મૂકી દેજો એમ. અલી નવી આઈડી ખોલી છે ને વ્લોગ વાળી, એને લંડન નું બધું દેખાડશે એમ ઈ વ્લોગ.
હમ કઈ હમ એવું છે?
હા,
હે કાંઈ નહીં ગાઈઝ, જો હવે અમારો સની તે વ્લોગ બનાવવાનું ચાલુ કરવાનો છે, તો ગાઈઝ એને પણ સપોર્ટ
હા, તમે પણ કરજો.
લંડન ના.
કરજો.
લંડન બેબી એની આઈડી નું નામ છે
લંડન લંડન બેબી એમ ને?
So funny.
Funny funny very funny,
London baby. Sunny Sunny very funny.
Sunny is very funny. હા,
સન્નીને કહેશે જો તું વ્લોગમાં
He is cute.
કાંઈ નહીં વનિતા, વ્લોગ પૂરો કરી દે હાલ, આજ મારે નથી કરવો. આ તો એક ફ્રેમમાં તમે બી આવતું નથી. હમ આવ્યું કેવી મજા.
પૂરો કરીને.
કર પૂરો. તો કઈ નહીં, આપણે તો એક જ છે.
તો ગાઈસ, તમને
એ કરી નાખશે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ, બસ કરી નાખજો ગાઈસ.
બીજું કંઈક કહેતી હતી.
બીજું શું કહેતી હતી?
તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
હા, good night, take care and Radhe Radhe, bye bye.
Radhe Radhe.
કાંઈ નહીં ગાઈસ, તમને જો અમારો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
તો આ કેટલું બોલે, મને ગમે જ નહીં.
બધા ખુશ રહેજો, હેપી રહેજો. Bye bye, tata, see you, Radhe Radhe.
Radhe Radhe.
હું ન ગમે વનિતા તને? કેટલું બધું બોલે, બોલવું પડે, બોલવું પડે, કભી કભી બોલના પડતા હે.
એક ને એક મુખ ને હવે લાઈ હું આને કહી દઉં.
હાલો, તરબૂચ ખાવું છે મનશે?
હા,
હાલો.
તો લેતી જા, રાહુલને જગાડતે જા આવે તો. ગાઈઝ, ખાવાની વાત કરીએ ને તો દોડા દોડ જાય, નહીતર હુવા જતી રહે, પણ તરબૂચનું કીધું ને રાહુલને જગાડવા ગઈ. ગાઈઝ, લાગતું નથી રાહુલ આવશે.
એ બહુ ગહેરી નીંદમાં છે તો મને ઝઘડાનું મન ન થયું.
Your brother is sleep now. હા, એસ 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 કે તો.
હા,
ગાઈઝ, થોડું ઘણું ઇંગ્લિશ, ખોટું ઇંગ્લિશ તો અમે પણ બોલી લઈએ છીએ.
હું તો સાચું જ ઇંગ્લિશ બોલીશ.
બોલ હાલ ઇંગ્લિશમાં.
No.
English.
No.
What do you do?
તારો ભાઈ સૂઈ રહ્યો છે એને ઇંગ્લિશમાં શું કહેવાય?
What do you do? My brother,
No, my English not powerful, something weak.
my brother is something weak.
Something weak.
એ હજી ઈ લાઈન હતી બપોરે બોલી, અત્યારે પાછી લાવી આને.
સમથિંગ નહીં, some weak, something weak.
हाँ, वो जो भी है अच्छा ही बोल लेती हूँ।
Guys, my English something weak.
Sometime weak.
अलग अलग बोले।
હાલો રે.
चलो इंग्लिश में बात करते हैं।
चलो चलो, इंग्लिश में बात करते हैं।
Let's go,
Let's go.
या।
जा जाके तरबूज लेके आ।
let's go, watermelon लेके आ।
जा।
ये नहीं, आज से अपन इंग्लिश में ही बात करेंगे।
You go and હું કમ વોટરમેલન.
नहीं, आज से अपन इंग्लिश में ही बात करेंगे।
तो हाँ ठीक है ठीक है, जा।
या।
Yeah, you go.
Yeah.
You can go and sleep now.
Thank you.
તો તું જા, પછી એમ તરબૂચ ખાશું.
ખા લેજો, હું હવારે ખાઈ લઈશ.
અરે ખાવી છે, લેતી આય અહીંયા. અરે નહીં જતી.
નક્કી મનસા માર ખવડાવશે એ ફાઇનલ છે, પણ ક્યારે ખવડાવશે એ નક્કી નથી, પણ માર ખવડાવશે એ ફાઇનલ છે. કાંઈ નહીં ગાઈસ, એમ આવતા હતા નાસ્તો બે વખત મનસા માર ખવડાવે મને.
ઓલા ભાઈ કેવા જોઈ રહ્યા?
મનસા કે હું કહેતી હતી ભાઈ મનસા તો
એટલે આ ભાઈ પાડશો.
વચમાં બેઠી બેઠી પેલા ભાઈ પાડશો તે ઓલા ભાઈ ઊભા થઈને ઊભા રહ્યા ગાડીવાળા, તો મનસાની ફાટી તે એમ આમ જોઈ ગઈ.
અમે ઊભી રાખી.
બિચારી પછી કઈ ન બોલ્યો.
કાંઈ નહીં ગાઈસ, અહીં ભાવનગરમાં છે ને તરબૂચ બહુ મોડા આવે, એમ ગળ્યા બહુ હોય, પણ આજે જે તરબૂચ અમે લાવ્યા છે ને એટલું મીઠું છે ને, જો આ આટલું તરબૂચ કટ કાલે કરવાનું છે.
ઊભી રહે, સરખી લઈશ.
આજે જેટલું ચાખવા આપ્યું હતું ને મનીષા ખાઈ ગઈ છે, રાહુલ સુઈ ગયો છે એટલે રાહુલને કંઈ જગાડ્યો નથી.
મને કોઈ દાંત ન કઢાવતા.
પણ આ તરબૂચ આમ આજે એટલું મીઠું છે ને, જો આજ મેં છાલ નથી કાઢી નીચેની, કારણ કે આજ ઓછું છે.
ગાયો નાખી એવી રીતે નાખી કાપ્યું.
આજ જ મેં એવું કાપ્યું, નહીંતર ગાઈસ હું રોજ છાલી કાપી નાખું એમ, પણ આજ મેં બહુ એટલે બહુ મીઠું છે.
મસ્ત હોય હો આજ.
તો ગાઈસ ચાલો તરબૂચ ખાવા.
ગળ્યું મસ્ત છે, મીઠું મીઠું.
મસ્ત, મારા આ મસાલો ખાવા છે,
તરબૂચ જોઈને દાંત આવી ગયા.
એ પણ મસાલો,
આવી રીતે કોણ કાપે?
મસાલો મસ્ત.
તરબૂચ વાળા મસાલો પણ આપ્યો છે, સાઈડમાં નાખજો.
આજ વનિતાને મસાલો ન ભાવે, એમ નામ ખાય ફૂટ બધા એટલે, અને મને મસાલા વાળો ભાવે.
હા,
તો કાંઈ નહીં ગાઈસ, ચાલો તરબૂચ ખાવા અને મળીએ કાલે નેક્સ્ટ વ્લોગમાં.
આ મસાલા વાળું ખાય. હા, ચાલો ચાલો.
Bye bye.
હા, Bye bye.